પાલિતાણામાં જૈન સમાજના અને લાંછન લાગતો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે જૈન જૈન સમાજના સુરી સમુદાયના સાધુની સાધુની આ આ વાયરલ વાયરલ થયો છે ત્યારે સમગ્ર જૈન સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે અને તમને જણાવી દઈએ કે હાલમાં પાલીતાણામાં સાધુઓ દ્વારા ચાતુર્માસ કરવામાં આવી રહ્યા છે ત્યારે આ વાયરલ વિડીયો સામે આવ્યા બાદ લોકોમાં ચર્ચા વધી છે જોકે તમને જણાવી દઈએ ધરમ સ્વરૂપદાસ પર દુષ્કર્મ આચર્યું હોવાનો આક્ષેપ લાગ્યો છે રાજકોટમાં સ્વામિનારાયણના સંતોની ભોગ બનેલી પીડિતા મીડિયા સમક્ષ આવી અને સમગ્ર ઘટના વિશે જાણકારી આપી છે પીડિતાએ કહ્યું છે કે મને ફેસબુકના માધ્યમથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી અને ફ્રેન્ડશિપ કરી હતી ત્યારબાદ ગુરુકુળ ખાતે મળવા માટે બોલાવી અને મારી સાથે બળજબરી કરી હતી